ભાઈની નમીન બધે હવે તૈયાર થઈને ગોમ જવાનું છે. ભાઈ ક્યાં ગોમ જવાનું?
વાય વાય તૈયાર થઈ ગયો તો ને ઉઠી ચોકલેટ ફિટ કરી પાછું.
જોઈ લો મિત્રો, ભાઈ ગોમ ની જાહેર હવે. ને ખુશી બેન રીશુ બેન ક્યાં થઈ?
ચોકલેટ
ચમ રીશુ ભલે એ તાર આબુ નહીં
કે ભરે બાટલી ભરી લે, બાટલી.
કેટલું હડો માસી અહીંયા જવાનું છે, હડો ભરી લ્યો. ગોમ નીકળી જશે ને ખુશી બેન ને બધે આગળ જાય છે, મુકેશભાઈ ને બે તો નહીં સગમ દો. જોઈ લો મુકેશભાઈ ને બધા વળી હવે જઈ રહ્યા છે. મુકેશભાઈ તો ગાડી ગાડી સાફ કરવાની છે મુકેશભાઈ. તો નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, આવી તો આવી જાય. હે શું આવ્યું? હે હે ચો ક્યાં છે? ચો નદી તો પહોંચી ગયા છે. જોઈ લો મિત્રો, નદી તો જેવી પડી છે. નદી પહોંચી ગયા, નદી પડી. દર્શન કરવા આવી ગયા છે. મુક્તાબેન પાસે બેઠા છે અને ખુશીની બાઈની દર્શન કરે છે. જોઈ લો મુક્તાબેન,
હા, આ તો દેખાય મંદિર. હમણાં હતા ને.
જે જે કરો ખુશી. જોઈ લો મિત્રો, જૂનામાં જૂનું મંદિર હતું, અહીંયા આવી જશે જોગણી માનું. જોઈ લો મિત્રો, પહેલા જૂનું આવું હતું ને મુક્તા ખાલી ફોટા દેતા ને પહેલા તો.
આડી પેલા તો નું હતું ને પછી હવે નવું.
હમ જોઈ લો મિત્રો, ભલે તું બધું હોય જ થાય ને.
તો હોય થાય છે ને દર્શન અહીંયા કરવાનું તો બોલ.
હમ બધું જોઈ લો મુક્તા. હે મુક્તા એના ખેતરમાં આવી જશે ને મુક્તા એને ઢોરે છે એટલા ઊભા છે મુક્તાબેન નહીં. જોઈ લો મુક્તાબેન, આજે મુક્તાબેન તો બચી છે. આરી ગાય છે મુક્તાબેન ને. નહીં મુક્તાબેન, ગાય તો ચાલ રહ્યો. હમ હારી હે. જોઈ લો પહોંચવાનું છે મસ્ત તબેલો હે ને મુક્તા. ગારો નહીં થતો હે ને મુક્તા? ગતું બે વાળી પહોંચેલી શું? પછી કે શું કોમ કરવા મળ્યા પાછા અમને હવે કોમે બેઠાડે એમ છે પાછા લાઈન ક્ષેત્રમાં. મુક્તાબેન શું કરો રે?
સારું હટાવવાની.
ખુશી શું હે મની ખુશી? જોઈ લો મિત્રો, મુક્તાબેન તો ખેતરમાં આવી મુક્તા મસ્ત હે શું. હમ જોઈ લો મિત્રો, મુક્તાબેન તો સારું આઠવા જઈ રહી ખુશી બધે. હડો આ બાપા આવી છે ખુશી કોઈ નહીં વાટાવશે ભાઈ, હળવા આવ્યો. જોઈ લો મિત્રો, મુક્તાબેન તો વાટવા મળ્યા છે.
જોઈ લો મિત્રો, આપણે પણ હવે વટાવવાની છે મિત્રો. હવે એનું ક્ષેત્રમાંથી અમે ઘરે જઈ રહ્યા છીએ. મુક્તાની ગોમમાં રહેશે એટલે ગોમમાં જઈ રહ્યા છે. મુક્તાબેન તો પાછા ગાય દોઈ લીધી ને મુક્તાબેન?
હા, બસ કોણ આવે આટલા દાડો હવે ફેરા કઈ
આખા દાડી આટલું શેટું કોણ આવે નહીં? જો ખુશીને ભાઈ તો પાછા ચેવા આવે રસે. મુક્તાબેન પાછા મોરે મોરે જઈ રહ્યા છે. હે હા, શું કરે શિક્ષણ દાડથી આપણી હોટલ હવે ઉભા રહ્યા છે ને.
હે ભાવ હારી એમ ઝાડ છે તું અરે નહીં.
એટલે મિત્રો, હોટલ તો ચેવડી મોટી છે ને. ખુશી, તાર શું લેવા દાવ? એ શું લેવા દાવ? જોઈ લો મિત્રો.